કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈની જે પરીક્ષા 2025માં લેવાની હતી, તો એનું ફાઇનલ કટ ઓફ કેટલું રહી શકે છે એની મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. ફાઇનલ મેરિટ હજુ સુધી બહાર નથી પડ્યું, પરંતુ ટૂંક જ સમયમાં એ બહાર પાડવામાં આવશે. ત્યારે એનું કટ ઓફ કેટલું રહી શકે છે અને કયા મિત્રો સિલેક્ટ થઈ શકે છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. 2026 માટે પણ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. 13,500 જેવી જગ્યાઓ ભરવાની છે, તો એનો વિડીયો તમને ચેનલ પર મળી જશે. એક વખત સંપૂર્ણ વિગત જોઈ લેજો. જે આમાં જે 2025માં સિલેક્ટ ન થયા હોય એ 2026માં થઈ શકે છે. તો ચાલો મિત્રો, પહેલાં તો આપણે એક બેઝિક ઇન્ફોર્મેશન લઈ લઈએ કે ઉમેદવારો જે છે, અહીંયા કેટેગરી તમને જોઈ શકો છો. હવે બધા જ પુરુષો તેમજ મહિલાઓ જે છે કુલ કેટલા લેવાના છે અને ડીવી માટે કેટલા બોલાવવામાં આવ્યા છે એની પહેલી તો ટૂંકી માહિતી તમે જોઈ શકો છો. જનરલમાં જે છે જેટલા સિલેક્ટ કરવાના છે, જેટલા પદ ભરવાના છે જનરલમાં, એના બે ગણા, ઓકે, એના બે ગણા કરતાં પણ વધુ જે છે ડીવી માટે બોલાવવામાં આવ્યા હતા આ વખતે. એ સિવાય ઈડબ્લ્યુએસ જે છે એમાં 1440 ઉમેદવારો લેવાના છે, જેની સામે લગભગથી બે ગણા જેવા જ છે 2721. એસસી માટે તમે જોઈ શકો છો, એસસીમાં પણ એ જ છે, ડબલ જેવા બોલાવવામાં આવ્યા છે, બે ગણા. એસટી માટે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ફક્ત 1871 જે જગ્યાઓ છે એની સામે ડીવી માટે 1682 લોકોને જ બોલાવવામાં આવ્યા છે. એનો મતલબ એ છે કે આ જે 1682 લોકો છે એ 100% સિલેક્ટ થઈ ગયા છે એવું માની લેજો, કારણ કે 1850 લેવાના હતા, પરંતુ 650 ઉમેદવારો જ આ પરીક્ષા પાસ કરી શક્યા છે એસટીમાં, તો એમના જગ્યા પણ પૂરી ભરાણી નથી. એટલે આ જે ડીવી માટે બોલાવ્યા છે એ તમામ 100% સિલેક્ટેડ છે એવું તમારે માની લેવાનું છે કે સિલેક્ટેડ જ છે. એસઈબીસી તમે જોઈ શકો છો, 2992 લેવાના છે અને એની સામે 5737 લોકોને બોલાવવામાં આવ્યા છે. ટોટલ તમે અહીંયા જોઈ શકો છો, પુરુષોમાં તમે જોઈ શકો છો 8963 ઉમેદવારો જે છે એ લેવાના છે, પરંતુ એની સામે ડીવી માટે 17,784 લોકોને બોલાવ્યા છે, એટલે લગભગથી બે ગણા લોકોને બોલાવ્યા છે. અડધો અડધ જે પુરુષો છે એ પાછા આવવાના છે ડીવીમાંથી ફેલ થઈને, ઓકે, એ નક્કી છે, કારણ કે ઉપરના જે હશે જેમની જગ્યા ભરાઈ જશે એટલા જ લેવાશે, બાકી બધા જ ઘરે પાછા આવશે. જ્યારે મહિલાઓમાં તમે જોઈ શકો છો 3509 જગ્યાઓ ભરવાની છે, એની સામે 4353 મહિલાઓને બોલાવવામાં આવી છે, એટલે કે 800 850 જેવી મહિલાઓ બાકી રહી જશે, બાકીની તમામ જ મહિલાઓ છે એ સિલેક્ટ થઈ જશે આ વખતે. તો પુરુષો ઘણા બધા જે છે 50% જેવા પુરુષો આ વખતે સિલેક્ટ નથી થવાના, કારણ કે એટલી બધી જગ્યાઓ છે નહીં. બે ગણા જે છે ડીવી માટે બોલાવવામાં આવ્યા છે. હવે આપણે કટ ઓફ જોઈ લઈએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો પહેલાં તો જે દસ્તાવેજ ચકાસણી માટે જે કેટેગરી વાઇઝ કટ ઓફ એમને આપ્યું હતું એના ઉપરથી આપણે હવે ફાઇનલ કટ ઓફ તમને આપવા જઈ રહ્યા છીએ કે કેટલું અટકી શકે છે. જનરલ માટે પુરુષોની વાત કરી લઈ, પહેલી તો મહિલાઓની વાત કરી લઉં તો મહિલાઓ જુઓ, 850 જેવી મહિલાઓ જ પાછી આવવાની છે, એટલે કે ઘણી બધી 80થી 90% જે મહિલાઓ છે એ સિલેક્ટ થઈ જવાની છે. અહીંયા જે એસટી છે, એસટીની જે તમામ જે મહિલા ઉમેદવારો છે એ તમામ સિલેક્ટેડ છે. ઓકે, તમામ સિલેક્ટેડ છે, કારણ કે એમની પૂરી જગ્યાઓ પણ ભરાણી નથી, જેટલી જગ્યાઓ એમની ખાલી છે એસટી માટે લેવાની, તો એ તમામ સિલેક્ટેડ છે, એટલું યાદ રાખજો. બાકીની જે પણ અહીંયા જે બીજી છે કટ ઓફ આપેલો છે મહિલાઓ માટે, એમાં 1થી 2 માર્ક સુધીનો જ ફરક રહેશે જે ફાઇનલ કટ ઓફ હશે. ધારો કે અહીંયા 98.25 છે તો ફાઇનલ મેરિટ તમારું જે છે 100 અથવા 101 અટકી જશે. આ ચોક્કસ છે, કારણ કે મહિલાઓની સંખ્યા બહુ ઓછી હશે, 800 850 જ મહિલાઓ જે છે એ સિલેક્ટ નથી કરવાની, બાકી તમામ સિલેક્ટ થઈ જવાની છે. તો એમાં ફરક જે છે એ અડધા કે 1 માર્ક્સ 2 માર્ક્સનો જ છે. પરંતુ પુરુષોની વાતમાં આવું નથી, પુરુષો બે ઘણા બોલાવી દેવામાં આવ્યા છે, એટલે કે 50% જે પુરુષો છે એ તો ઘર ભેગા થવાના છે, એ 100% છે. તો હવે આપણે વાત કરી લઈએ જનરલનું 120.50 જે મેરિટ હતું એના ઉપરના બધા જ ડીવી માટે બોલાવવામાં આવ્યા છે. તો જે ફાઇનલ મેરિટ હશે, ફાઇનલ મેરિટ તમારું મિત્રો જઈ શકે છે 126 જેવું. ઓકે, જનરલ માટે 126 જેવું મેરિટ તમારું ફાઇનલ મેરિટ જઈ શકે છે. આટલા જો તમારે માર્ક્સ થતા હોય તો તમારું સિલેક્શન થવાના ચાન્સ પૂરેપૂરા રહેશે. ઈડબ્લ્યુએસની જો આપણે વાત કરી લઈએ તો એમાં 94.50 છે, એ મિત્રો આમાં 6 ગુણ જેવો વધારો થઈ શકે છે ફાઇનલ કટઓફમાં, તો એ મિત્રો 100 જેવું થઈ શકે છે. ઓકે, આમાં 1-2 માર્ક્સનો જ ફરક હશે, ઘણો ફરક નહીં હોય. 100 માર્ક્સ જેવું તમારું ફાઇનલ કટઓફ જે છે એ અટકી શકે છે. એસસીબીસીની આપણે જો વાત કરી લઈએ તો એમાં 109.75 છે, પરંતુ મિત્રો એસસીબીસીના જે વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપી હતી કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈની, એમની સંખ્યા ખૂબ જ વધુ છે. તો આમનું જે કટઓફ છે એ 100 ને અહીંયા આમનું કટઓફ એસસીબીસીનું 116 જેવું અટકી શકે છે મિત્રો. એસઈબીસી માટે 116 જેવું કટઓફ જઈ શકે છે. એ પછી એસસીના જે મિત્રો છે, એસસી માટે જે છે 94.75 જે આપેલું છે, તો એમાં પણ 100 કે 98 જેવું જઈ શકે છે. ઓકે, 98 99ની આજુબાજુ જ આમનું જે છે એસસી માટે અટકી જશે. એસટીનું મિત્રો અલગ છે, એમના સિલેક્ટેડ છે. ઓકે, આ 80.50 ઉપર જે પણ મિત્રોને ડીવી માટે બોલાવવામાં આવ્યા છે, 1682 જે લોકો છે એ તમામ સિલેક્ટેડ છે, કારણ કે લેવાના 1850 જેવા હતા, પરંતુ પાસ 1650 જેવા જ થયા છે, એટલે જે પણ પાસ થયા છે એ તમામ સિલેક્ટેડ છે. તો મિત્રો આ હતું તમારું category wise cut off, expected cut off જે આવી શકે છે આ ફાઇનલ કટઓફમાં. તો આની આજુબાજુ આપણે જે કહ્યું એની આજુબાજુ જો તમારે માર્ક્સ થતા હોય તો તમારે નિશ્ચિંત રહેવાનું છે અને ફક્ત રિઝલ્ટની રાહ જોઈને બેસવાનું છે. એનાથી ઓછા થાય છે તો ખતરાનો સંદેશ તમારી માટે રહેશે, પરંતુ તમે 2026ની જે પરીક્ષા આવી છે એમાં પાસ થઈ શકો છો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.